કમલેશભાઈ, આપની પાસે આવીશ. મહત્વપૂર્ણ અપડેટ્સ એ કે મહારાષ્ટ્રના અત્યાર સુધીના રૂઝાનમાં, અત્યાર સુધીના વલણમાં મહાયુતિને 151 બેઠક પર વધારે આગળ ચાલી રહી છે. ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો 86 બેઠક પર આગળ, ઝારખંડની વાત કરીએ તો 70 બેઠકોના જે ગણતરી છે તે થઈ ચૂકી છે અને 39 બેઠક પર ઇન્ડિયા ગઠબંધન થઈ રહી છે. ઇન્ડિયા ગઠબંધન 39 બેઠક પર આગળ, NDA 29 બેઠક પર આગળ જોવા મળી રહ્યું છે. એટલે અહીં મહાયુતિ અને મહાવિકાસ અઘાડી, મહારાષ્ટ્રમાં સેના વર્સેસ સેના અને પવાર વર્સેસ પવાર વચ્ચેની લડાઈમાં આખરે કોણ બાજી મારે છે તે 12 વાગ્યા સુધીમાં સ્પષ્ટ. પરંતુ ભાજપ માટે અહીં ખૂબ જ સારા સમાચાર, કારણ કે ભાજપ આ વખતે બાજી મારતી મહારાષ્ટ્રમાં જોવા મળી રહી છે. કમલેશભાઈ, મરાઠા આંદોલનની પણ અસર ભાજપને નડશે તેવું કહેવાતું હતું, પરંતુ આંકડાઓ અત્યારના રૂઝાન અલગ વલણ દર્શાવી રહ્યા છે.
ચોક્કસ કોઈ પણ વસ્તુ ક્યાં નડશે એ રાજકીય વિશ્લેષકો પોતાની રીતે ચર્ચા કરતા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ વિષય ઉપર ક્યારેય ચર્ચા એટલી નથી કરતી કે મને આ નડશે અને આમ કરશે તો આમ કરશે. અમે લોકોએ હજુ પણ કીધું કે મહારાષ્ટ્રમાં અસ્થિરતા થવા માટે જવાબદાર મુખ્યમંત્રી બનવાની જીદ હતી અને એના કારણે અસ્થિરતા થઈ, અને અસ્થિરતા થયા પછી જે અમારી ઉપર આક્ષેપો થયા એ આક્ષેપોની અંદર એમ જ થયું કે તમે મુખ્યમંત્રી બનાવવા માટે આ બધું કરી રહ્યા છો, પરંતુ જ્યારે શિંદે સાહેબે બરવો કર્યો ત્યારે સ્પષ્ટ એ થઈ ગયું કે કોઈ પણ રાજકીય વિશ્લેષક એવું નહોતો માનતો કે એક મિનિટ પછી શિંદે સાહેબને મુખ્યમંત્રી તરીકે બિરાજમાન કરીશું, કેમ કે સૌથી વધારે સીટો ભારતીય જનતા પાર્ટી સાથે હતી. છતાં પણ અમારા ઉમેદવારને અમે સમજાવીને શિંદે સાહેબને મુખ્યમંત્રી બનાવ્યા. એટલે મુખ્યમંત્રી બનાવવાની જે જીદ હતી મહારાષ્ટ્રમાં એ પુરવાર થઈ ગઈ કે ભારતીય જનતા પાર્ટીના કારણે અસ્થિરતા નથી થઈ. એટલે ચોક્કસ પ્રજા પણ સમજે છે. અને આવનારા દિવસોની અંદર હમણાં જ તમારી આગળ અનિલભાઈ અમને પૂછ્યું કે હવે સીએમ કોણ હશે, તો અમે પણ કહીએ છીએ કે સીએમ ગમે તે હોય પ્રજાનો વિજય છે. વાવમાં પણ જે પણ પરિણામ આવે એ પણ પ્રજાનો વિજય છે, અને ઝારખંડની અંદર પણ ચોક્કસ જે પણ આવે એ પ્રજાનો વિષય છે. પણ ત્રણેય જગ્યાએ અમારી જે વોટ બેંક છે એના અમે જે ધાર્યા હતા એ પ્રમાણે પરિણામ સારા આવ્યા છે, તો અમને પણ એનો આનંદ છે.
કપિલભાઈ, ઝારખંડ અને મહારાષ્ટ્ર અત્યારે જે વલણ આવી રહ્યા છે, આપ સંતુષ્ટ છો? આશા હતી આવા વલણની કે બદલાશે? હજુ ફેરબદલની આશા છે?
ચોક્કસથી ઝારખંડની અંદર જે પ્રકારે કોંગ્રેસ પાર્ટી ફરી એકવાર સરકાર બનાવવા જઈ રહી છે, કોંગ્રેસ પાર્ટી અમારા જેએમના મુખ્યમંત્રી શ્રી હેમંત સોરેનજીને જે પ્રકારે જેલમાં નાખવામાં આવ્યા હતા તેનો બદલો એ ઝારખંડની જનતા લઈ રહી છે તેવું હાલ વલણો પરથી દેખાઈ આવ્યું છે. મહારાષ્ટ્રની અંદર ચોક્કસથી વલણો બદલાવાના છે. ચોક્કસથી હજુ 12 વાગ્યા સુધીના સમયમાં તમામે તમામ 288 સીટોના વલણ આવશે, વલણો બદલાશે. અને જે પ્રકારે મહારાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીએ સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને આ સમગ્ર ચૂંટણી જે પ્રકારે લડી છે એ ખૂબ આ લોકશાહી માટે ખૂબ જ શરમજનક બાબત છે. મહારાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ
કપિલભાઈ, ઝારખંડના વલણ આવી રહ્યા છે. 71 બેઠકો પર અત્યારે જે ગણતરી છે તે ચાલી રહી છે, જેમાં ઇન્ડિયા ગઠબંધન 41 બેઠક પર આગળ, NDA 28 બેઠક પર અને અધર્સને અન્યને 2 બેઠક પર. તો આ અત્યારે ચિત્ર જોવા મળી રહ્યું છે અત્યારના વલણ પ્રમાણે.
ઇન્ડિયા ગઠબંધન ઝારખંડમાં સરકાર બનાવવા તરફ. જી કપિલ.
ચોક્કસથી ઇન્ડિયા ગઠબંધન બહુમતીનો આંકડો રૂઝાનમાં પાર કરી ચૂક્યું છે. મારી વાત હતી મહારાષ્ટ્રની અંદર. મહારાષ્ટ્રની અંદર જે પ્રકારે લોકશાહીની સરેઆમ હત્યા, જે પ્રકારે તાનાશાહી વલણ જોયું છે, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ લેવલના વ્યક્તિ તાવડેજી એ બેગ ભરીને મતદારોને પૈસા વેચતા રંગે હાથ લોકોએ પકડાય છે. ઇલેક્શન કમિશને નથી પકડ્યા, જનતા પકડાય છે. નાસિકની અંદર 2 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીના નેતા જોડેથી પકડાય. ભારતીય જનતા પાર્ટીએ રૂપિયાનો વરસાદ કરી નાખ્યો મહારાષ્ટ્રના વોટરોને ખરીદવા માટે. મહારાષ્ટ્રની ધારાવીની 1 લાખ કરોડની જમીન એ પોતાના માનીતા ઉદ્યોગપતિને આપી દેવા માટેનો આ આખી સરકાર તોડવાનો જે કારસો હતો એની કબૂલાત સ્વયં ભારતીય જનતા પાર્ટીના સાથી અજીત પવારે કરી હતી કે આ ગઠબંધન માટેની જે મિટિંગ થઈ એ માનનીય અદાણીજીના નેતૃત્વ હેઠળ અદાણીજીના ઘરે થઈ હતી. આ ભારતીય જનતા પાર્ટીના સાથી પક્ષે કહ્યું છે, કોંગ્રેસ પાર્ટીનો આક્ષેપ જ નથી, કોંગ્રેસ પાર્ટી નથી બોલતી. અજીત દાદા પવાર પોતે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જોડાવા માટે અદાણીજીના ઘરે મિટિંગ થઈ હતી. એટલે મહારાષ્ટ્રની જનતા બધી જ વસ્તુ જોઈ રહી છે. મહારાષ્ટ્રની જનતા એ ખૂબ ક્રાંતિકારી જનતા છે. મહારાષ્ટ્રે આપણને ઘણા ક્રાંતિકારીઓ આપ્યા છે.
જી કપિલભાઈ.
શિવાજી મહારાજની વાત હોય, બાબા સાહેબ આંબેડકરની વાત હોય, એ ક્રાંતિની ભૂમિ છે.
જી
મહારાષ્ટ્રના પરિણામો 12 વાગ્યા સુધી બદલાશે, આ લૂંટેલી સરકાર હટશે અને મહારાષ્ટ્રની જનતા દ્વારા ચૂંટેલી સરકાર આવશે.
કપિલભાઈ, મહારાષ્ટ્ર અને ઝારખંડ પર આવીશું. વાવને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વાવમાં અત્યારે 12,361 મત જે ગુલાબસિંહ રાજપૂતને મળતા જોવા મળી રહ્યા છે અને માવજી પટેલ તેમને લઈને અપડેટ્સ. ભાજપની મુશ્કેલી વધ્યાના એંધાણ. માવજી પટેલના મેદાનમાં ઉતરતાની સાથે જ અટકળો તેજ થઈ ચૂક્યા હતી અને આજે જ્યારે પરિણામનો દિવસ છે ત્યારે એ અટકળો સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે કાંટાની ટક્કર વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અત્યાર સુધીમાં 31,357 મતની ગણતરી કરવામાં આવી છે. 12,361 મત જે ગુલાબસિંહના પલડામાં, તો આ તરફ 11,887 મત સ્વરૂપજીને મળ્યા છે.
હેલો, બસ આ એપીલથી નીકળું છું. પેલા રાજેશભાઈ રાહ જોઈએ છે.
માવજી પટેલની વાત કરીએ, 6,510 મત માવજી પટેલને મળ્યા છે, એટલે ગુલાબસિંહ કરતા અડધા મત લગભગ આસપાસનો આંકડો જે માવજી પટેલના ભાગમાં આવ્યો છે.
રાજેશભાઈ
અત્યાર સુધીમાં 31,357 મતની ગણતરીના આંકડા તમારી ટેલિવિઝન સ્ક્રીન પર અમે મૂક્યા છે. એટલે વાવ વિધાનસભાની આ પેટા ચૂંટણીનો આખો ગણિત માવજી પટેલના કારણે બગડ્યો છે. જો ભાજપના નેતાઓ બેઠકો કરી હોત, સારી રીતે કરી હોત, તો કદાચ માવજી પટેલ માની ગયા હોત ને ચૂંટણી મેદાનમાં ન હોત અને સ્વરૂપજી ઠાકોરને તેનો ફાયદો થયો હોત. જી અનિલભાઈ.
મેં અગાઉ કહ્યું હતું કે માવજીભાઈ પટેલ ફેક્ટર આમાં નિર્ણાયક પુરવાર થઈ રહ્યું છે એવું લાગે છે, પણ છતાં હું કહું છું કે 2,10,000 જેટલા મત પડ્યા હતા ટોટલ, જેટલું મતદારો હતા એમાંથી 2,10,000થી ઉપરથી એમાં હજુ 34-35 હજાર જેટલી ગણતરી થઈ છે. એટલે મને એવું લાગે છે કે આમાં કદાચ છેલ્લા રાઉન્ડ સુધી આ કટોકટ રહેશે, રસાકસી રહેશે. એટલે અત્યારથી તો પ્રિડિક્શન કરવું મને એવું લાગે છે કે બહુ વહેલું છે.
જી અનિલભાઈ, આપે જેવી રીતે વાત કરી વા વિધાનસભાની ચૂંટણીને લઈને, પરંતુ મહારાષ્ટ્રની વાત કરીએ તો અલગ ગણિત જોવા મળી રહ્યું છે. અહીં મહાયુતિ અને મહાવિકાસ અઘાડી બંનેના અલગ અલગ મુદ્દાઓ હતા, પરંતુ જે વધારે હાવી રહ્યા આ વખતે મુદ્દા તે શું લાડકી બહેન યોજના, જેનો ફાયદો શિંદે જૂથને મળતો જોવા મળી રહ્યો છે, આપ શું માની રહ્યા છો તેને લઈને?
ચોક્કસ, લાડકી બહેન યોજના જે છે મહારાષ્ટ્રમાં એ ગેમ ચેન્જર પુરવાર થઈ રહી હોય એવું લાગે છે. અને સત્તારૂઢ પક્ષ એનડીએ છે અને કેન્દ્ર સરકારની પણ જે પણ બધી યોજનાઓ છે એ પણ દરેક રાજ્યમાં પહોંચતી હોય છે. કેટલાક રાજ્યો એનું અમલ નથી કરતા એ પણ આપણે જોયું છે, પશ્ચિમ બંગાળ હોય કે બીજા કોઈ રાજ્ય હોય. પણ અહીંયા આગળ મહાયુતિની સરકાર હોવાથી, એનડીએની સરકાર હોવાથી એ પણ કેન્દ્ર સરકારની યોજનાઓ તો જે પણ બધી છે જ, આયુષ્યમાન યોજના હોય કે બીજી પણ યોજના હોય, અને રાજ્ય પૂરતી જે હજી યોજના લાડકી બહેન યોજના એ પણ ત્યાં આગળ એકદમ ગ્રાઉન્ડ લેવલ પર એણે કામ કર્યું છે અને બધા છેક નીચેના વર્ગ સુધી લોકોએ એનો લાભ ઉઠાવ્યો છે, એટલે એનો ફાયદો મળતો તો લાગી જ રહ્યો છે. અને તમે જુઓ કે દરેક બે જે મોટા ગઠબંધન છે એમાં ત્રણ ત્રણ પક્ષો છે, એટલે મતો બધા આખા છ પક્ષોમાં બધા વહેંચાઈ ગયા છે, પણ છેવટે તો જે આખું ગઠબંધન જે છે એની ગણતરી થતી હોય છે. એટલે મહારાષ્ટ્રમાં શિવસેનામાં શિંદે સરકારને સીએમ બનાવવા પડ્યા, પણ હવે જ્યારે સિંગલ લાર્જેસ્ટ પાર્ટી જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીની થશે. એટલે પોતાના ગઠબંધનમાં પણ એ લોકો એવો પ્રયાસ કરશે ભારતીય જનતા પાર્ટી કે પોતાના મુખ્યમંત્રી હોય, કારણ કે સૌથી વધારે સિંગલ લાર્જેસ્ટ પાર્ટી એ બનવા જઈ રહી છે જે અત્યારના વલણ છે એના પરથી.
અનિલભાઈ, જ્યારે આ લાડકી બહેન યોજના આવી હતી ત્યારે કોંગ્રેસે વિરોધ કર્યો હતો અને સાથે જ મહાવિકાસ અઘાડીનું કહેવું હતું કે આ રેવડી છે, જનતાને પ્રલોભન આપવામાં આવી રહ્યા છે. પરંતુ મધ્યપ્રદેશમાં પણ આપણે જોયું કઈ રીતે શિવરાજસિંહ ચૌહાણ આ યોજના લાવ્યા અને ત્યારબાદ જે ધરખમ ફેરફારો મધ્યપ્રદેશના રાજકારણમાં પણ જોવા મળ્યા હતા. તો કદાચ એ જ રસ્તે મહારાષ્ટ્રનું રાજકારણ પણ આગળ જઈ રહ્યું છે.
બિલકુલ સાચી વાત છે કે જેને આપણે પોપ્યુલર ટર્મ્સમાં રેવડી કલ્ચર કહીએ છીએ, જે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે, તત્કાલીન મુખ્યમંત્રીએ એ વખતે ચાલુ કર્યું હતું મફત વીજળી, પાણી ને બધું.
હમ
એ પછી એ રાજકીય પક્ષોને પણ લાગ્યું કે આ રીતે વચનો આપવાથી અને યોજનાઓના લાભ આપવાથી અને આટલા રૂપિયા આપીશું, પેન્શન ધારકોને આટલા રૂપિયા આપીશું કે દરેક ઘરમાં બહેનોને આટલા આપીશું કે વિધવાઓને આટલા રૂપિયા આપીશું, એનાથી મત પર અસર થઈ રહી છે.
હમ
એટલે પછી ભારતીય જનતા પાર્ટીએ પણ આ રીતે શરૂ કરી યોજનાઓ. મુખ્યમંત્રી જ્યાં શિવરાજસિંહ જે અત્યારે કેન્દ્રીય મંત્રી છે, કૃષિ મંત્રી, એમણે મધ્યપ્રદેશમાં મુખ્યમંત્રી હતા ત્યારે એમણે યોજના ચાલુ કરી હતી. પછી એમણે એ પ્રયોગ મહારાષ્ટ્રમાં પણ કર્યો અને એ પ્રયોગ જે છે તે મહારાષ્ટ્રમાં સફળ થતો જઈ રહ્યો છે. એટલે રેવડી કલ્ચર જોવા જઈએ તો કોઈ એક પર્ટિક્યુલર પક્ષ પૂરતું મર્યાદિત નથી, દરેક પક્ષ હવે આ રીતે કરી રહ્યું છે.
હમ પોતાની અનુકૂળતાએ બધા પક્ષો તેનો ઉપયોગ કરી રહ્યા છે. રોકાઈશું એક નાનકડા વિરામ માટે, પરંતુ પડે પડની અપડેટ્સ News18 Gujarati તમારા સુધી પહોંચાડતું રહેશે. જોતા રહો News18 Gujarati.